આપણે આવી ગયા છીએ ક્લાસ આઠના રૂમમાં અને ત્યાં ક્લાસ ટીચર અમારે કાછડ સાહેબ છે અને બાળકો છે. એક એવી ગેમ જે ગેમમાં તમે સાચા જવાબ આપો તો આઉટ થઈ જાઓ અને જેટલા ખોટા જવાબ આપો એટલા તમે ગેમની અંદર ટકી રહો. તો આપણે ફાઇનલી ગેમ સ્ટાર્ટ કરીએ ક્લાસ ટીચરથી અને સાહેબને જ પ્રશ્ન પૂછીએ. સાહેબ જેટલા સાચા જવાબ આપશે, પેલો પ્રશ્ન સાચો આપશે જવાબ, તો સાહેબ આઉટ થઈ જશે. અને જો સાહેબને ટકવું હોય ગેમમાં તો એ ખોટા ખોટા જેટલા ખોટા જવાબ આપી શકે એટલા એ ગેમમાં ટકી શકે. ફાઇનલી સાહેબ, તમે એકદમ તૈયાર છો રમવા માટે? હા, તો સાહેબ તમે અત્યારે કયા ધોરણના ક્લાસ ટીચર છો?
હા.
સાતમાના. આમ સાહેબ આપનું નામ? તમારું નામ?
પરમાર તેર.
પરમાર પરમાર હિતેન, ખૂબ સરસ નામ છે.
તેર.
આમ જોઈએ એટલે તમારે માથા પર શિંગડા છે.
હમ.
તમે જોરથી જવાબ આપો. તમારા માથા પર શિંગડા છે?
દેખાય છે.
હા કે સાચો જવાબ આપવાનો અથવા ખોટો જવાબ આપવાનો?
દેખાય છે તો છે, દેખાય છે તો છે.
આમ તમે એકચ્યુઅલી આપણા દેશના વડાપ્રધાન કોણ છે?
વિપુલભાઈ Kateshiya.
આપણી સ્કૂલના પ્રિન્સિપલ કોણ છે?
હે,
આપણી સ્કૂલના પ્રિન્સિપલ
આપણી સ્કૂલના પ્રિન્સિપાલ ડોડિયા સાહેબ.
ડોડિયા સાહેબ છે. કમાલ છે. વરસાદ ક્યારે આવે? વરસાદ શિયાળામાં કેવા કપડા પહેરવા જોઈએ?
શિયાળામાં, શિયાળામાં એકદમ
ઠંડી લાગે તો શું કરવું જોઈએ? ઠંડી લાગે તો શું કરવું જોઈએ?
તો સવારમાં સવારમાં વહેલું ઠંડા પાણી નાવું
વાહ, સરસ, અદ્ભુત જવાબ. મોરલો કેવી રીતે બોલે? મોરલા જેવો અવાજ.
આવડતો
આવડતો નથી, એ તમારો સાચો જવાબ છે. તમને આવડતો નથી. હાલો, તમને આવડતો આવડતો
હવે આ
હાલ એક છોકરા પાસે, છોકરાને એકચ્યુઅલી પ્રશ્ન પૂછીએ છે. શું નામ છે તારું? તારું નામ તો બોલ. હે, શું નામ છે તારું? એનું નામ જ નહીં આવડતું. ભાઈ, તારું નામ શું છે? વિજય. વિજયભાઈ આઉટ થઈ ગયા છે. એનું નામ એ સાચું છે. આપણે જવાબ ખોટા જ આપવાના છે. જેટલા ખોટા જવાબ આપશો એટલા તમે ગેમની અંદર ટકી રહેશો. અને જે જવાબ આપો એ મને જોરથી આપજો એટલે આપણો અવાજ પહોંચી શકે. ભાઈ, શું નામ છે તારું?
મારું નામ મારું નામ છે અમિત શાહ.
હા, અમિત શાહ છે. વાહ, અમિત શાહ, જોરદાર. તમે શું કામ કરો છો?
અમે છીએ ભારતના વડાપ્રધાન.
વાહ, તમારે પાંખો વતન છે?
હા.
વાહ, સરસ. પાંખો વાળા વડાપ્રધાન આવી ગયા છે. તમે ભેંસ બોલે એવી રીતે બોલો છો.
કે હું કે હું
બિલાડી જેવો અવાજ કાઢો તો કૂતરો.
વરસાદ ચાલુ છે, ધોધમાર વરસાદ આવે છે અને તમારે સ્કૂલથી ઘર સુધી પહોંચવું છે અને તમારી પાસે છત્રી નથી, તો તમે કેવી રીતે
સમીરીન લઈ, સમરીન લઈ, સમરીન.
સમરી સબમરીન સબમરીન લઈ, સરસ, સબમરીન લઈને તમે પણ કરી શકો છો. તમારે જે કઈ અત્યારે આપણે આ અંજવાળું દેખાય છે, પ્રકાશ દેખાય છે, આ પ્રકાશ શેના કારણે પ્રકાશ આવે છે?
આપણે ઓલો ટ્રેક્ટર નો હેડલાઇટ આવે નીચે.
હા, ટ્રેક્ટરની હેડલાઇટથી આ વરસાદ પ્રકાશ આવે છે. સોરી, પ્રકાશ, કઈ વાંધો નહીં. આ આ રૂમ કોનો છે?
આ છે ભૂપેન્દ્રભાઈ પટેલ.
વાહ, સરદાર છે હો. તો માણસ છો?
ના
માણસ નથી.
નથી.
તો તારે પૂછવું છે, શિંગડા કેટલા છે?
હા, ત્રણ.
ઘણી શિંગડા વાળો રાક્ષસ બોલ. કઈ વાંધો નહીં. ભાઈ પ્રશ્નોના ખૂબ સારી રીતે ખોટા જવાબ આપે છે. હવે આપણે આગળ બીજા ભાઈને પૂછીએ, બરોબર? હવે તારો વારો અહીં પૂરો. હાલો, કોને કોણ આવે છે? હા ભાઈ, શું નામ તારું?
સચિન તેંડુલકર.
સચિન તેંડુલકરને આપણે પ્રશ્ન પૂછવાના છીએ. સચિનભાઈ, તમે સચિનભાઈ એકચ્યુઅલી તમે કયા ધોરણમાં ભણો છો?
હા, છઠ્ઠા ધોરણ.
છઠ્ઠા ધોરણમાં. જેટલા ઝડપથી જવાબ આપશો એટલા તમે ગેમની અંદર પહોંચો, બરોબર? તો જવાબ આપવા માટે તૈયાર?
યાર.
હાલો ભાઈ, સાચો જવાબ બોલી ગયા છે. હાલો, હવે આવે છે શું નામ? પ્રકાશ. શું નામ તારું ભાઈ?
વિરાટ કોહલી.
વિરાટ કોહલી. વિરાટ કોહલી એટલે કે તમે શું કામ શું કરો છો વિરાટ કોહલી? ખેતી કામ કરો છો. તમને શું ફાવે છે ખેતી કામ?
ટાટા.
ઢાંઢા હંકાલતા ફાવે છે?
હા, શું બોલી?
ઢાંઢા હંકાલતા ફાવે છે? હાલો, કાંઈ વાંધો નહીં. તમને અત્યારે બરાબરની બરાબરની ભૂખ લાગી છે, સરસ મજાની સુગંધ આવે છે સુખડી બનાવવાની, ગુલાબજાંબુ બનાવવાની, તો તમે શું કરશો? ભૂખ તો ફૂલ લાગી છે, કકડીને ભૂખ લાગી છે, તો તમે શું કરશો?
વિડીયો ઉતારી ખાઈ.
વિડીયો ઉતારીને ખાઈ લેશો. સરસ. હવે તમે માની લો કે અત્યારે તમને રમવા માટે જવા દો અને રમવા તમે બહાર ગયા છો અને વરસાદ આવે તો?
લુગડા કાઢી.
કોણ આવે છે? આવું આવે. હાલો, કોણ તારું તારું નામ શું છે? હાલો, હવે ફાઇનલી લાસ્ટમાં હવે એકાદ બે છોકરાઓ બાકી છે અને એના રિવ્યુ લઈએ. જેમ બને એમ ખોટા જવાબ આપવાના છે. ખોટા જવાબના બાદશાહ બનવાનું છે. તો શું તારું નામ છે ભાઈ? હા હા, બધાને મોટું ભૂલી જવું, બોલો, મોટા મોટું કાંઈ વાંધો નહીં. તો તમે કામ શું કરો? ડ્રાઇવિંગનું કામ કરો છો. તમને શું ચલાવતા આવડે છે? વરસાદ આવે તો તમે શું કરો?
વરસાદ આવે તો તમે ના આવો. એ સાચું બોલાય એટલે આવું. ચાલો, હવે કોણ આવે છે ખોટું બોલવા માટે? હાલો, એક ખોટું બોલવાના બાદશાહ બનવાનું છે. તો ખોટું બોલવામાં આપણે ખેડૂત આવી ગયો છે. તો સૌથી વધારે ખોટું બોલે, સૌથી વધારે ખોટું બોલે એવા જોવાના છે. આમ થઈ ગયું. હવે ચાલો, શું નામ છે તારું?
મારું નામ છે
ફટાફટ જવાબ આપવાના છે, વાર લાગે તો આપણે આઉટ કરી દઈએ. તારું નામ શું છે? હિરેન નામ છે. હિરેન, હિરેન તું કેટલું ભણે છે?
હું ભણું છું
દસમું હિરેન ભણે છે. દસમામાં તમારા ક્લાસ ટીચર કોણ છે? vipul સાહેબ છે. કાંઈ વાંધો નહીં. vipul સાહેબ શું ભણાવે છે?
સ્વામી વિવેકાનંદ.
વાહ, સરસ. સ્વામી વિવેકાનંદ વિશે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, આવું સરસ મજાનું સૂત્ર છે સ્વામી વિવેકાનંદનું. આપણે હવે એ જોઈએ કે વરસાદ ક્યારે આવે? વરસાદ ક્યારે આવે? કઈ ઋતુમાં આવે?
વરસાદ આવે શિયાળો.
શિયાળામાં વરસાદ આવે. અને ઠંડી લાગે તો તું શું કરે?
તો એને
નાવ. ઠંડી લાગે તો નાવાનું. વાહ, સરસ. શું વિચાર છે તમારા. અને ઉનાળામાં ગરમી લાગે તો શું કરવાનું? છત્રી ઓઢી લેવી. વાહ, સરસ. હવે માની લો કે તારી પાસે એક કેરી છે, એક કેરી, અને તમે બે ભાઈ છો, તો ભાગ કેવી રીતે પાડશો? કઈ વાંધો નહીં. હવે આપણે એમ માની લો કે દેડક્યો હોય, દેડક્યો ચોમાસે બોલે, કેવી રીતે બોલે? વાહ, સરસ. દેડક્યાનો અવાજ છે. ભેંસ કેમ બોલે? બકરી કેમ બોલે? બકરી મીની જેવો અવાજ કાઢે છે. જલ્દી જલ્દી ફટાફટ. તારે શિંગડા છે કે નહીં? કેટલા શિંગડા છે? અઠ્ઠાણું શિંગડા છે. પૂંછડા કેટલા? અઢાર પૂંછડા છે. કાંઈ વાંધો નહીં.
આ તો બહુ મોટો નથી, જૂનો છે.
તને તને પોત ભાવે છે?
હાલે ગયો ગયો.
સાચું બોલી ગયો, પોત ભાવતો નથી. સરસ. આપણે અહીંયા અહીંયા આવા પ્રશ્નો, એવા એવા રમૂજ પ્રશ્નો પૂછવાના અને એના ખોટા જવાબ, રમૂજ ખોટા જવાબ આપવાના, એવી ગેમ હતી. હવે આગળ જોઈશું. પછી નેક્સ્ટ ટાઈમ અલગ અલગ જે કાંઈ જુદી જુદી ગેમ છે એ છોકરાઓ સાથે રમશું અને અલગ અલગ જોઈશું.